બનાસકાંઠાની અસ્મિતાને ઠેસ પહોંચી હોવાનો મુદ્દો બનાવ્યો ગેનીબેને. સ્થાનિક એમપી પરબતભાઈને ટિકિટ ન આપી હોવા મુદ્દે ગેનીબેનની રાજનીતિ. પરબત પટેલના વખાણ કરી ગેનીબેને ફૂટ પાડવાનો કર્યો દાવો. ગેનીબેન ઠાકોરે ફરી રેખાબેન આયાતી ઉમેદવાર હોવાનો ઉઠાવ્યો મુદ્દો. ગેનીબેનનું કહેવું છે કે આ બનાસકાંઠાની અસ્મિતાની લડાઈ છે, બહારના આવીને દબાણ કરતા હોય અને દાદાગીરી કરે છે, એવું કહેવું છે ગેનીબેન ઠાકોરનું. બનાસકાંઠાની અસ્મિતાને ઠેસ પહોંચી હોવાનો દાવો કર્યો ગેનીબેન ઠાકોરે. ફરી એક વખત તેમણે ડોક્ટર રેખાબેન ચૌધરી ઉપર કટાક્ષ કર્યો અને તેઓ આયાતી ઉમેદવાર હોવાનો મુદ્દો ગેનીબેને ઉઠાવ્યો છે. લોકસભા 2024ની ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે બીજેપીએ ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ ફાળવી છે. ત્યારે ગેનીબેનનું કહેવું છે કે બનાસકાંઠાની અસ્મિતાને ઠેસ પહોંચી છે, કારણ કે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પરબતભાઈને ટિકિટ ન આપી અને આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી હોવાનો મુદ્દો ઉઠાવ્યો અને તેમણે કહ્યું કે બહારના લોકો આવી દબાણ કરે છે, દાદાગીરી કરે છે, પણ આ દાદાગીરી નહીં ચાલે.
મેં તો જાહેરમાં કીધું હતું કે ભાઈ, પરબતભાઈને ટિકિટ આપતા હોય તો અમે કોઈ ઉમેદવાર નથી, અમારે લડવું નથી. અમે બધાએ જે કઈ જાય હશે એ ખીચડીમાં ઢોળાશે, જેટલું થાય એટલું પરબતભાઈના બધા કામ કરશે, પણ કોઈને નડશે તો નહીં. આટલી ગેરંટી તો પાકી હતી. અને એ આપણો સ્વભાવ કાયમી આ બાજુના બધા જ આગેવાનોનો, ભાજપ હોય કોંગ્રેસ હોય, ચૂંટણા પછી એ હર હંમેશા પોતપોતાનું કામ કરે, એકાબીજાને નડવા માટેનું ક્યારેય કામ કરતા નથી. તે બનાસકાંઠા જિલ્લો છે કે જેણે અસ્મિતા માટે કાયમી લડ્યો છે અને આવનાર સમયની પણ આ લોકશાહી ટકાવી રાખવા માટે પૂરી તાકાતથી, પૂરી મજબૂતાઈથી લડવાનો છે.